કોરવણમાં એમને કપાસ હોય પણ વરસાદ થઈ જાય ને તો ઉપર કોપટો થઈ જાય અને લાઇટ પાછી આવે ને આપણે પણ આ રિસ્ક લીધો છે, હુમલો કર્યો છે. હવે આગળ ભગવાન ભગવાન જેવું એ કરે સાચું, બાકી ભરોસો તો એની ઉપર હોય જ, એ ઉપર વારો કરે સાચું. અડધો સોંપી નાખો.
અરે જોને માણા કેવા હમારે.
ઘણા માણસ.
જાય આમ એક સાપ દબાવે ને તો ત્યાં ઊભા ન રહેતા. પછી પગ ભલાઈ.
એ જ કપાસિયા સોંપીને એટલે
કાલ જતા સીધા ભાઈ મોહન તાર હાથું.
કોઈ દી કામ ન કર્યું હોય ને એટલે
અમાર પપ્પા કેરો જો વારે હે.
સવારના વારે.
રામ રામ ને જય માતાજી બધાને. અને સવારના વાગ્યે હાથ અને વ્લોગ કરી દીધો ચાલો. ને એની બાજુ કવિ અમાર બેઠી, કવિની હાંજે આયા હતા. કોણ કોણ આયા તમે? હે બધાય? કોણ તું? બીજું કોણ આવ્યું? ગંગા. બીજું તાર મમ્મી?
મમ્મી પપ્પા.
હે એટલે કાલ આયા હતા. કાલ આમ જાનમાં ક્યાં અહીંયા ગયા છે આમ અહીંયા પછી અહીં રોકાઈ ગયા હતા. એટલે મગન બનાવીને બધા આયા હે. રાંજીની જો ટેટા પકડવા જાય પીકોડીને હું આયા હતા ને નનકા હે ના પાડી તો એ વયા ગયા. ઓલા નિખોની કા ન પકડાય ને નાના કહેવાય. એટલે હું કહું જો અહીં ખાટલે બેઠા, હમણાં બધા અહીંયા જ બેઠા હતા. નીણ જો નાખ દીધી ઢોરાને. અને મારા પાડો પાયા જો બધી નીણ ખાઈ લીધી છે. ને હવે જો અત્યારમાં મસ્તીનો ટાઢો પવન આવે છે આમથી, કુલર જેવો અસલ. ને મારા મમ્મી એની બાદ બોરે છે. પવન આમથી આવે છે ને એટલે અહીંયા સાયો બાકી આ રહ્યો ને આ બાવરો હોય એટલે આનો સાયો અત્યારે અહીંયા આવે ને ગુલમુલનું એની બાદ જાય એટલે એ અસલ મજાનું જો પાંગરી ગયું છે. ને અહીંયા જો માસડો નાખ્યો છે હોલાડીએ, એમાં એ જ ને હીંડા લાગતા હો મમ્મી. ઉપર દોડવાય આવી ગયા. ગુલમુલ રહ્યું ને આમાં ફૂલડા થાય ને એ ઉપર છે. હા ઉપર હું બોર નાખ્યું.
રામ રામ જય માતાજી બધાને. સમજાતી કાઢીને જોઈ અહીં પગ્યા આથી આમ કામ લેવાનું એટલે
હે
સાઈઝ ફેરીને ઠામડા ઉટકીને પાછી ફ્રીજમાં હે ને સાઈઝ મૂકી દીધી. આજ બા ઠામડા ધોવા જાય, સુંદરી કાઢીને વાહી દીધો તો ઠામડા ઉટકીને પછી વાહી દીધો. સાઈઝ ફેરવા કરી નાખ્યું.
પોદરા નાખવાના હે ને.
આ ટાટો પર હે ને ફટાફટ કામ કરી નાખ, થોડું કામ હે ને ટાટો પર
ના જો ગંગી આવી. ક્યાં ગયા તા? ક્યાં ગયા તા?
હા કલી ક્યાં કવિતા હે? આપણે કાલ લાડા ખાવા ગયા હતા ને, કવિતા આવી હતી.
એ આલિયા ને કાલ ગયા તા ને માર મમ્મી
કવિતા ગંગા અને દેવાંશી રાયડું નાખતી હતી. આપણે ઓલો વિડીયો ઉતારેલું દિવસે એમાં દેવાંશી બેન રાયડું નાખતા નતા લઈ ગયા. હે અમે કાલ જો લાડા ખાતા હતા, રસ પીતો તો, જાંબુ ખાતા હતા.
દેવાંશી બેન હું હે
ચા હા, લસ ખાધો પછી છાશ પીધી.
ઓહો, ઘણો હતો લાસો.
નહીં, જો એને રસ પીધો તો કેટલી વાટકી પીધો તો?
કેટલી વાટકી પીધી?
હે,
હે
તમાર ઘર બાજુ રસ એ તમાર ફાઈન કામ હતું. હા હા, આખું નાખું હતું અહીંયા ગયા નહીં.
હા,
હા, અમારે સોડી નથી આવી આજ. જો કાલ રસ ખાવા ના આવી હતી.
એ નથી આવી ને.
ક્યાં આવી હતી? તો આપણે આમ જ્યાં ત્યારે આવી હતી. કાલ થોડી આવી હતી, કાલ અમે લાડવા ખાઈ આવ્યા. અને બસ અત્યારમાં હે ટીટોડીના, બસા ટીટોડીના. જો કવિતા જોઈ આવી. કવિતા તું જોઈ આવી ને બસા?
જો બલૂન નીકળ્યું,
ઈલા બેવું હે તો ઊભું રાખું.
એ જાય
હે એ બેવું હે દેવંતી? એ બલૂન તાર પાવલી પડી જાય.
બલૂન જાય બહુ આગળ.
એ
એ પાવલી નું કાંઈ નહીં આવશે.
પાવલી કીડે કોઈ નો ઊભું રે, પાવલી પડી જાય, ઉભા રહ્યો. બેવું હે ઊભું રાખો.
પાવલી એ કોઈ ન ઉભું રે.
તાર બેવું હે? હાલ ઊભું રાખો. મોહન આ દેવાંશી બેહાર દે. હાલ બેહારો, હાલ બેહારો બલૂનમાં.
હાલો બે આ ઉભું રે.
નથી બેવું તારે કવિતા? બેવું બલૂનમાં નથી બેવું? આમ જઈને ઘીરે જાય, તું તાર ઘરે વી આવી.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે નવા વ્લોગમાં. ને આજે આપણે કરી દીધું કપાની વાવણી ચાલુ કરી દીધી. જઈને ચાર પાંચ જણા સોંપે અને મારે કરવાનું પાછળ પાણી ચાલુ. એટલે પાછળ કીધું ધીમું ધીમું પહેલાં પાણીમાં તો, કારણ કે થોડુંક ધીમું પાણી મેલે ને તો આમ કપાસિયા ધોવાય નહીં, ધોરીએ એમ ધોવાય નહીં. એટલા કીધું મીડિયમ પાણી મેલવું અને ધીમું ધીમું પાછળ પાવાનું ચાલુ કરું. એટલે પાંચ ચાલેલા જાય, વધતા પાંચ ચાય તો 10 ચા એક સોંપાઈ જાય. તે આપણે કુલ હે ખાલી 30-35 ચા તો સોંપવાનું હમણાં થઈ જશે, પણ પાવામાં થોડીક વાર લાગશે. કીધું અત્યારમાં ચાલુ કરું તો તડકાનું બહુ વારું નહીં, ટાંકો ભીરો હે, લગભગ પી જશે, નહીં વાંધો આવે. અહીંયા મેં જો આ દવાની કમ્પ્લીટ કરીને મેલ ડોલ ભરવા ડબ્બો પાણીનો ભરીને મેલ દીધો છે. હોલ પડીને હરી ભરાઈ દીધી, બાટલા નડી રાખી ને બાસા લઈને દવા છે તો મેલતો જવાનું. એટલે કીધું હે ને ખડ થોડુંક ઓછું થાય. ભાડ તો સોંપી નાખો.
અરે જોને માણા કેવા હમારે જાય, આમ એક સાપ દબાવે ને તો ત્યાં ઊભા ન રહેતા, ઠેઠ છેડા જઈને ઊભા રહે.
ઘણા માણસ. શું મોહન, કેમ થાય?
હા
મોહન ને થોડુંક સેટિંગ આવતું.
દુખે હે
તેથી જરાક આધેર રાખજે મોહન.
એવું હે.
હા, નિશ્ચય થાય. પછી એમાં એવું થાય, પાણી આવે ને બુડેલો રહીએ વારે. જો આ સોડી સોંપે ને સોમલી એટલે સોંપતી હોય.
આટલે
તું તાર સોપા જો હરખો સોંપો ને સીધા પર ગારું હો મોહન.
તું સરખા સોંપે ને કે વાંહે પડી
ના, મને જ નથી આવડતો, જો આવડે.
ઓલો મોર જાય કોણ?
એ શી ખબર, અમે ન ઓળખતા. ના રે ના, આટલામાં કોણ હોય? પાડોશી હોય, બીજું કોણ આવે? ગામમાં આવે તો વાર ન લાગે.
ઈ કોમલી હે.
હા, કોમલી હે.
એમના એક તો વાહે પડ્યું રહેવું, પાછો ઢોકળાય બોલાવે એટલે
યુટ્યુબર હે, યુટ્યુબર, યુટ્યુબર હે.
યુટ્યુબર યુટ્યુબર.
હા, ભલે ને તાર ઢેફા, મી તો અમે ઢેફામાં હારો.
યુટ્યુબર હે, પણ અત્યારે ઢેફા પર થઈ ગયું. આમાં જો ટીટોડી આવી તમારે સામે, આપણને
હા,
એ હજી એક ઈંડું હે હો, ત્રણ બસા થઈ ગયા, એક ઈંડું હે.
સામે લેવા
ઈંડુ
હાલવા નહીં દેવો.
ત્યાં હમણાં જોજો સાસુ મારશે. આમ આમ ખાલી ન થાય હો.
ટ્રેક્ટર આવ્યું તોય નથી ઉડ્યો.
હા, ના, આમ આમ હાથ માથે હું ફેરવતી હોય ને તો ઊભી ન થાય હો.
હવે થઈ ગયું કપાસ સોંપવાનું ચાલુ.
બસા મૂકીને જાય.
મોહન ઝડપ રાખ, વાહે રહી ગયો.
ઝડપ જ રાખું. આ સામડી ઉખડી ગઈ ની દુખે.
ભાઈ જરાક ઊંડો નાખજે, નક પાણીનો તણાઈ જાય.
ઈ તો નાખો અંદર એમાં.
એવું છે?
ઉપાધિ હું કરે ભગવાન, આ બોન ને પડખે જ ભેજી હી હાટું રે ને કે ભાઈ વાહે રહી.
હા
તો અમે ભાગી જાય બધાય.
હા, એમ
હા, ઉપાધિ કરમાં તમ તાર હાલવાય હરવો હરવો.
હરવું હરવું આયલો એમ કીએ. મેં કરી દીધું હવે પાણી ચાલુ, એક લીટર પાઈ દીધું, એક ઊભે ઊભું પાઈ દીધું, એટલે આડું એક પાઈ દીધું. આમાં આનેથી એક આડું પીશે, એક આનેથી આડું પીશે, ત્રણથી આડા છેલ્લે પી જઈશ, પછી આડા પાવાની લપત નહીં. અને ટીટોડી જાય ટીટ ટીટ કરે, અને બે ત્રણ બસ હારે લઈને ફરે. હવે વહી ગયા છે, હું આવ્યો ને એટલે ઘડીક પાણી પડે, વળી પાછા બહાર નીકળે ને જાય ઉડાડે. અને હવે આ ચાલુ કરી દીધું, પાણી સારું હાલે. ને વરસાદની આગાહી 8-10 તારીખે હેત કીધું, ત્યાં ઉગીને હમો થઈ જાય ને પછી વરસાદ થાય તો વાંધો ન આવે. નકર કોરવણમાં એમને કપાસ હોય પણ વરસાદ થઈ જાય ને તો ઉપર કોપટો થઈ જાય અને લાઇટ પાછી આવે નહીં, તો પાવાના વાંધા થાય. એટલે વરસાદની આગાહી છે ને એટલા માટે જ છે ને આપણે આ કપાસ રોપી દીધો છે અને પાવાનું ચાલુ કરી દીધું. પછી વરસાદ થઈ જાય પછી લાઇટનું કંઈ નક્કી જ નથી રહેતું. જો આવે તો આવે, ન આવે તો અઠવાડિયું ન આવે, તો અઠવાડિયું ન આવે તો તમ થાય કપાસ રોપેલો હોય તો પૂરું થઈ જાય, ઉગે નહીં, એમને એમ બફાઈ જાય. ટાંકામાં જો પાણીનો ટોક હોય તો ન વાંધો આવે, નકર એ તકલીફ પડે. એટલે અત્યારે જ વારો તો ના આવે, મોટા પાણીનો વારો હોય, પણ પાણીનો ટોક ટાંકામાં હતો કે લાવ ચાલુ કરી દઉં, પીવે એટલો પાવ, ત્યાં પછી કાલે કરો વારો આવી જાય. હવે કોઈ ઢેફા પૂછો એવું હોય ને તો આમ કરવું પડે, એટલે પાણી ઘરે ઘરે જાય. બીજું શું તો હાલે. ઓલા એક લીટરમાં બહુ નતું હાલતું, આમાં તો વળી વાંધો નથી, હાલ્યું જાય. અહીંયા મેલ લીધી દવા, જો આ રીતે થોડી થોડી બાસાલીને દવા જાય એટલે ખડ ન ઉગે, એટલે સારું થાય. ડબ્બો અડધો પીરો હે, પાછો વળી ઓલ ડોલ ભરી નાખી દઈશ ને થોડીક ઓલ પર ડબલું થોડું દવા નાખી એટલે હાયલા કરે. આમાં થોડું થોડું પીરું પાણી દેખાતું હશે.
બપોર છેડા ને તો ત્રણે ટીટળીને બસા જો અહીંયા જ રહીએ. ટાટોળી છે ને થોડું થોડું પાણી લાઈનમાં નીકળે, લાઈને રહીએ. અને એક ટીટળી અહીંયા જ રહીએ છે. બીજી ટીટળી છે ને એ કણે આપણે પાણી હાલે છે ને એ બાજુ છે, એક ઈંડું છે, એક અહીંયા રહીએ. એટલે વારા ફરતી અહીંયા પાણીમાં પીંછા પલાળીને એક અહીંયા બે. ફરી આવડી અહીંયા રીસે ઓલી તડકે તપે ને પછી એને તડકો લાગે એટલે એ અહીંયા આવશે ને આ વહી જશે, પાંખું પલાળીને વહી જાય. અને એક બચ્ચાને ધ્યાન રાખે ને એક અહીંયા ઈંડાને ધ્યાન રાખે. એટલે પક્ષીમાં એ જે આટલી સમજણ છે એમ. કપામાં ઉમે રિસ્ક લીધો એવું જ કહેવાય ને, દેશી ભાષામાં કહી તો હુમલો કર્યો લ્યો ને. થાય ખરું. હવે જો વરસાદ વરસાદ ટાઈમે થઈ જાય ન વાંધો આવે, ઉગીને પાછો હમો થાય તો વરસાદ થઈ જાય એટલે ન વાંધો આવે. નકર એક વાર મોરા જેવું પાણી રહ્યું અને 40 ડિગ્રી તાપમાન રહ્યું એટલે જરાક કેવરાવે ખરું. ખેતરમાં કપાસ છોડવો હોય ઊભો હોય નાનો, એટલે તડકો લાગે તાપથી બરેવાનું, એ બરે હું તને એવું કાંઈ બહુ નક્કી ન હોય. જો વરસાદ થાય અને કાંઈક વાદળછાયું થાય, થોડુંક ઠંડુ થઈ જાય તો વાંધો ન આવે. નકર એક જાતનું ખેડૂતને તો હે ને રિસ્ક લેવાનું જ હોય, હુમલો કરવાનો હોય, પછી થાય ન થાય એના કિસ્મતમાં હોય તો થાય, નકર કાંઈ બહુ ખાસ એવું હોય નહીં કે થાય છે જ. આ તો એક જાતનો રિસ્ક લેવાનો હોય, હુમલો કરવાનો હોય લ્યો ને. એટલે આપણે પણ આ રિસ્ક લીધો છે, હુમલો કર્યો છે. હવે આગળ ભગવાન ભગવાન જેવું એ કરે સાચું. બાકી ભરોસો તો એની ઉપર હોય જ કે ખેતીમાં આપણે બે નાખી દીધું, હવે થાય ન થાય એ ભગવાન ભરોસે. બાકી કોઈનો ખેડૂતને ભગવાન સિવાય ભરોસો હોય નહીં, કારણ કે ખેતીમાં બીજું કોણ કરીએ કે એ ઉપરવાળો કરે સાચું.
આને ફૂટો ફૂટો દઈ દે, ફૂટો દઈ દે.
હાલે હવે જેવું હોય ખાઈ લેવાય એમ કા જો કપાસ સોંપી સોંપીને પૈસા થયા બહુ જ.
લાય ફૂટો બટાકા ફૂટો ન કરતો. બગડા હટી પૂરા ખાવાની ઉતાવળ છે હું તારા
હા, કપામાં તો રિસ્ક લીધી છે કામ,
અહીંયા હાંજ પડતા પડતા વાંકાય વરસે.
બાપા લઈ લે પછી તારો વાર આવે.
પાણી પી જાય ને વરસાદ આવી જાય તો ઉગી જાય. હે રિસ્ક જ કહેવાય ને.
બા લઈ લે.
હુમલો શું કહેવાય? રિસ્ક નો હુમલો બધો એ જ થાય.
ના ના ના, હુમલો એટલે તો પણ
બટેકાનો હુમલો કર્યો એમ તો શું કહેવાય?
રિસ્ક લીધી.
રિસ્ક લીધી એ તો ઇંગ્લિશમાં થાય, ગુજરાતીમાં શું કહેવાય?
ન થાય તો કર્યું.
હા, એમ થાય એવું નથી તો કર્યું એને રિસ્ક.
મોહન એક બાજુ પગ જલાઈ
એ જ કપાસિયા સોંપીને એટલે
કાલ જતા સીધા ભાઈ ઓલા મોહન કા ખાટું જલાઈ ગયું.
કોઈ દી કામ ન કર્યું હોય ને એટલે.
બરામ એક વાર જ હોય ભરવાનું.
હા, એટલે તકલીફ પડે.
ઉલા થઈ ગયું,
આમ જો આમાં બરફ કેટલો નાખ્યો.
પપ્પા, ઠાઠું ગરમ થઈ ગયું.
ત્યાં નથી સોંપાયો, ત્યાં નથી સોંપાયો.
હા, મેં કીધું તો મમ્મી આ ના પાડે.
એનું ગરમ નથી. એને શું આવડે? ગેસ ના બે સાનો તૂટવા ત્રણ સાનો ચાર સાનો.
કઈ નથી જો પપ્પા, મેં ઓલખોડ નથી સોંપ્યો.
ઓલપા નથી સોંપ્યો ના
પણ એમાં એવું હોય જો
સોંપ્યો તો.
એમ.
હા, જો ચુમડી હે ને એ આગળ ખાડા કાપી જાય ને હું નાખીને ભૂલતી જાય.
મારે સાંભળ મારી વાત. હા હા તે એટલે તને ખબર પડે કે ખાડો કર્યો ને એમાં નાખવાનો. તે આમાં ખબર પડે કે કોરું હોય ત્યાં
એ તો લીલું વરસાદ થઈ ગયેલું હોય ને એટલે હાલે. આમાં હુક્કામાં તો
એટલે ખબર પડે સુમલે ખાડો કર્યો અહીંયા કપાસ્યો નાખે તને ખબર પડે કે ખાડો ખાલી એમાં નાખવો. ઓલું લાગે સોપાનું કેટલા છે આવડે જ નહીં તો નિશાન વગરનું આવડે.
હુક્કામ કેમ નિશાન ન રહીએ. ખાવા માંડો. હાલો, ગવારનું શાક છે, આમાં સોરેલું હોય રોટલી,
ફોન નતો સોંપ્યો સોંપ્યો તું
સોરેલું કર્યું જ નહીં પેલે.
રોટલો, છાશ, આમાં છાશ.
ઊંધું થઈ જાય છે. પાણી જાજુ વાર નાખ્યું લાગે છે.
પાણી અત્યારે લગવાર તો એક જ તારો તડકાનો.
એક જ
હાલો કર લઈ બપોરે.
હું નજર કહું.
ફેમિલી તો અત્યારે વાગ્યા છે 5:30 ને હું તો જોઈ જાય પાછો પાણી બપોર પછી પાછું ચાલુ કરી દીધું ને પાણી વારું છું. ના પડખે લાકડામાં બેઠો બોરની વળી પડખે આ કુવા પડખે આટલા ઝાડો વધી ગયા છે. કાપવો જઈશ ને કુવામાં વધારે જાય પાંદડા, પણ ક્યારેક ટાઈમ મળે એટલે બધા કાપ નાખ ચોમાસા પેલા. અને હજી આજ તો પી નહીં રહી, અડધો પી રહી છે, અડધો બાકી રહી છે. હજી 2 દીનું પાણી હોય ને ત્યારે કપા પી રહી. એટલે કપામાં એવું છે હજી વાર લાગશે, કારણ કે પહેલું પાણી છે ને એટલે થોડીક વાર લાગે. બીજા પાણીમાં તો થોડુંક પાણી છે ને તોય કાંઈ પી જાય છે, પણ પહેલી ખેર થોડીક વધારે વાર લાગે. એટલે હજી 2 દીનું પાણી હોય ને અહીંયા પીશે. અહીંયા બધા છોકરા હું નારિયેળ કર જે જે કરો હો, જે જે કર્યું એમ વધારે ગયું નારિયેળ.
લાગલી દેવાની. હા, દેવાના દેના દેના. હા, ના વધારે નાખ્યું એ મને બોલના હતું ને,
પીજા પીજા.
હે
બે નારિયેલ હતા તો વધારે નાખ્યું એ. હવે પાણી વહીતું આમાં હે.
હવે અલે
દેવાનું દેવાનું મને.
લાવો પ્રસાદી દ્યો.
અરે હાલો લઈ લો. પેલા પાણી.
લાવો આપડા પ્રસાદી લઈ લે, આટલું જ જોઈશે, ભૂખ લાગી છે ને એટલે. અત્યારે ટોપરું હાલે.
હાલો હા, દેવાનું દેવાનું મેં પગે લાગ દેવાનું દે.
હા દેવા લીધી પ્રસાદી બાકી?
લાગી લાગી
બાકી છે એમ? હા દેવા નહીં દીજો.
બધાને દેવું. અલે રોટલી પી લે.
પાણી કેવું છે મને ચાખવા દ્યો જરીક.
હમણાં દઈ પૂરું ન
એમ કાંઈ વાંધો ના, હાલો હું આવું લઈને આવજો.
એમ કરમાં તીખારો ઊંડો.
આ બધા જો એક હારે કેટલા, 1 2 3 4 5 6 7 8 9 10, 10 છોકરા હે. ઘેરો આખો બધા રમે ફેરા થઈને વાડી વાળા. નારિયેળ મોહન કાકા મોહન કાકા મોહન કાકા કરતા હોય, કારણ કે બધાના કાકા મોહન કાકા તો એટલે બધા પતરી જાય, પતરી ગયું પતરી જાય, બધા રમે અત્યારે નારિયેળ ખાય છે.
દેવાની દેવાની દેવાની. મન નાનું ટોપલું કરતું. હા,
હવે બપોરનો પાણી વાળું, બપોર ઘડીક હોતો પાછો પાણી વાળું. હવે અત્યારે આયા ખબર કાઢો, કોઈ પાણી દેવાય ના હાલતું. મારે પાણી તરેસ લાગી.
અને બપોરે કેટલા સુધી પાણી વાળતા હતા
આટલું બધું તારે
બપોર લગ વારતો તો બપોરે હોઈ ગયો, પછી પાછ બપોર પછી આવ્યો પણ
પછી અને બપોર પછી ઉઠા કયો ટાણ ઈ પેલા કયો પછી કીધું આયા એ બહુ 4:30 વાગ્યા.
4:30.
પછી એમાં ટાઈમ કેટલો રહ્યો કે અત્યારે કે ઠેઠ આયા.
4:30 બેઠો, 5 વાગે આવ્યો, પણ પાણી દેવાય કોઈ નથી આવ્યું.
પાણી હમણાં ઓલો જનો લાવ્યો ટાઢું પાણી પીધું નતું એટલે પછી હું ન દેવાય નકર તો દેવા આવે.
હજી અડધું માંડ પાયું.
હા, તો એનું થોડુંક પીતું પી.
તો ટાઢું પાણી નતું. મને ખબર જ હતી, હું ફ્રીજમાં પાણી પીધે, મેં શીશો દિયા પણ કીધું હમણાં જ કીધું એટલે દેવા ન આવી.
કાંઈ વાંધો નહીં, સારું હાલ.
ધોરા પાયા અને જાહેર વાટવા આવી
નો હાયલું અકાલે જ મેં કીધું, પણ હાયલું નહીં, હવે કાંઈ નહીં, જવા દે બીજું હું.
ન હકાલે. હાલે મોહન, ખોટું હાલે ન હાલે.
મેં કીધું ખોટું ક્યાં લાગે હોય,
એ ખોટું જ બોલ્યા કેવાય કે હવે બપોર પછી નો પાણી વાળું કે કોઈ પાણી દેવા આવ્યું નથી, શું થયું?
આયા તા હમણાં જ આયા, હમણાં જ
કાંઈ વાંધો નહીં, એક જ પાણી લઈ આવે એટલે પી તો લઉં.
હા, મોહન પાણી દઈ જશે.
આયા.
અને મારે હવે દોવાની છે ભેંસ, એ પૂરા બે વાટે મૂક્યા છે, ઉપાડતી જાવ. હવે પછી રસોઈનું કરવાનું છે.
હા, અને અમારે આ વિડીયોની થંબનેલ નો ફોટો પાડવાનો નહીં,
હા,
તે
બરાબર ને? અહીંયા જ પાડશો ને?
એટલે સવારનો પાડ્યો નહીં ને.
અહીંયા જ પાડ લે.
કપાળનું મુહૂર્ત.
હા, એટલે થંબનેલ તો તમે જોઈ લીધી છે, પણ આ તો અમે તો અત્યારે વાત કરી છે ને, અને અત્યારે ફોટો પાડી, કારણ કે થંબનેલ નો ગમે ત્યારે જ્યારે મોકો મળે ને ત્યારે ફોટો પાડવાનો હોય.
વાત તો કરવી જોઈએ ને,
બાકી ક્યારેક પછી ફોટો નોય પાડી, ક્યારેક વિડીયોમાંથી સ્ક્રીનશોટ પાડીને કાઢ લે
પડે એમ ન
બચ્ચા જો રખડે,
કરી. હા
આમાં તો એવું હોય કે આમાં કામ કર્યું એ તમને બતાવવું પડે ને,
બચ્ચા રખડે.
હા
નકર તમને ખબર ન પડે ને અમને એમ થાય કે અમને કીધું
હા,
હવે કેરો ભરાઈ રહ્યો, વારું કેરે હે?
નથી, એ હાટું કેવું પડે. હા, હોય લીટું હવે ભરાઈ ગયું છે, વારું ગયું
હાલો વાર લે, કારણ કે અમારો ધંધો જ આ છે, અમારે કામ ખેતીનું કરવાનું, તમને બતાવવાનું.
કેવું પડે.
અમાર પપ્પા કેરો જો વારે હે.
સવારના વારે,
હવારના,
સવારના વારે
હવે હવારના કાંઈ વાર્તા
તડકાનું બંધ કરી દીધું, પાણી ખાહે નહીં, ખોટું કીધું પાણી બગાડવું. તો સવારે વાતો જ 12-1 બંધ કરી દે.
મોડ મોડું વારવાર ચાલુ નથી કર્યું કે હવારના પોરમાં થોડા વારો મહિને હવારમાં તો કપાસી નથી થયું.
સવાર માર લઈ, સવારે જ કહેવાય.
પાણી આમાં સારું તો જોઈએ ને, વયસમાં ધોરિયો નાખવાનું તાર પપ્પાને ગણતરી હતી ને, ધોરિયો કડીકે નાખો ને કડીકે નથી નાખો.
એ કઈ ધોરિયો નાખ્યો નથી, હોરે હોરે જાય
એટલે હને અહીંયા થાય થાય બે થાય નાખું વાલે એટલે અહીં બે જવાનું, પાણી વાળો મજા આવે.
પાણી વાળી, પણ બેહવાનું તો આમ બંધ થાય, કેરો ભરાય દેખાય જાય.
હા, આંબો મૂકીને છે જવાનું જ નહીં.
ચા હા,
મોટો કપા થાય ત્યારે પછી જવું પડે, પછી હાલવું પડે, પછી થોડુંક હાલીને જવું.
એક ડોલ ભરી દે ને,
હજી પણ ચાલુ રાખવું, બંધ નથી કરવું પાણી.
કેટલું પાણી જોઈ
ના રે ના, કાંઈ નથી.
ટાંકામાં જોઈએ, પાણી હોય
સારું હાલો જોઈએ
થોડુંક જ છે.
તો દવા નાખ એમ
તો પછી એટલું રાખવું ન જોઈએ તો
હા
તો બંધ કરી દે ઘડીક,
એમ તો એટલું
જરાક નમાઈ વાર
આખો ડબ્બો ઊંધો વરી જાય ને કપાસિયા નહીં.
કાંઈ ન થાય, કપાસ ન નડે, ખડને જ નડે, એ ખૂબી છે આની.
એ સારું કહેવાય, નકર તો ખડ એમના ઉગે ને પાછું ઓલું કોર કેવું થયું કા વરસાદ થઈ ગયો પછી આને દાબો ખડ ઉગ્યું.
વાગ્યા છે હાથ અને પાણી કરી દીધું બંધ કરી દીધું ને મોન.
હા, પાણી બંધ કરી આવ્યો હવે.
અને વાલ બંધ કરવા આવ્યો, કાઢ્યો તો વાલ બંધ કરીને વેયો, સાયકલ લઈને પાછું બાપે દીવા કરવા આવ્યો, દીવા કરી નાખ્યા. બે બાપ દીકરા એ પગે લાગી લીધું દાદાને, ભીમા પાપાને.
પગે પગે લીધું, હવે ઘરે જવાનું રહ્યું.
હા. અને કપ્પામાં કહું તો કપ્પામાં બાકી રહ્યો, આ સાઈડ રહ્યો ને એ પી ગયો, 21 ચા પીધો. અને ઓલી સાઈડ 17 ચા બાકી રહ્યા, 17 બાકી ને 21 પીધા, એટલે 17 ને 21 કેટલા 37 ચા થાય ને.
17 બાકી રહ્યા.
હું 35 કહેતો હતો પણ 37 ચા એ મેં હરખા ગણ્યા નહીં ને એટલે
37 નો થાય.
38 38 થાય છે.
હા.
આ આપણનું બધું એવું સમજે. તો આ રીતનો આટલો કપ્પા પીધો ને આટલો રહ્યો, બરાબર. રિસ્ક લીધી છે, થાય ખરું. આ ત્રીજી ખેલી કહી દઈ, ઘડીએ ઘડીએ કહેવાય નહીં પણ કહેવાય જાય, શું કરું, કારણ કે ખર્ચો કર્યો એટલે પછી જે થાય તારી છે થાય છે. વરસાદ થાય છે થઈ જાય, નકર પાણી ખારું મોરું હોય ને એટલે ન જામે, એમ જાય. વરસાદ થાય તો આપણે રિસ્ક સફળ થઈ જાય.
હા, પછી ખારું બહુ હોય.
તો ચાલો આ વિડીયોમાં આવું હતું. આજ વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર ને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, bye bye.
Bye bye, જય હિન્દ, વંદે માતરમ.